શહેરના સુભાષનગર પંચવટી ચોક પાસે વૃક્ષ અચાનક ધરાશયી થતા એક વ્યક્તિને ઈજા સાથે બે વાહનોમાં નુકસાન. BHAVNAGAR શહેરના સુભાષનગર પંચવટી ચોક એસબીઆઈ પાસે વૃક્ષ અચાનક ધરાશયી થતાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, તેમજ બે વાહનોમાં નુકસાન થવા પામ્યું હતું. ઘટના સ્થળ પર બનાવ બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. આ ઘટના અંગે ફાયર સ્ટેશને જાણ કરાતા ફાયર કર્મીઓ દોડી આવ્યા હતા અને રસ્તા વચ્ચે પડેલ વૃક્ષને દૂર કરી રસ્તાને ખુલ્લો કરવામાં આવ્યો હતો.